રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં વૃક્ષોનું નિકંદન કાઢી લાકડા વેચાણ કરતા ત્રણ જેટલી મિલ સીલ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. લાકડા કાપીને સાડીના કારખાનેદારોને બળતણમાં આપી દેવામાં આવતા હતા. તો જેતપુરમાં પ્રકૃતિના દુશ્મનો લાખો વૃક્ષોનું ગેરકાયદેસર કટિંગ શો મિલમાં વેચાણ અર્થે રાખે છે, જેની મંજૂરી ન હોવાથી ત્રણ જેટલી મિલ સીલ કરવામાં આવી હતી. ત્યારે જિલ્લાના ગોંડલ તાલુકાના ફોરેસ્ટ અધિકારી એચ એમ જાડેજા દ્વારા ત્રણ મિલના સાધનો સીલ કરવામાં આવ્યા છે અને સીઝ કરેલા જથ્થાની આકારણી કરી તેને દંડ ફટકારવામાં આવશે અને આ મામલે બીજી ફરિયાદો મળશે તો દરોડા પણ પાડવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું.
H M Jadeja, in charge round forester, Jetpur. આજ રોજ અમને માહિતી મળતા જે કાયદેસર સોમિલ ધારકો હતા એ પૈકીમાં ત્રણ સોમિલ ધારકોમાં જગ્યા અને સ્થળ ફેરફાર કરતા જે મશીનરી મળી આવતા, એમાં પૈકીમાં એક નવીનચંદ્ર કાંતિલાલ રૂડાણીનું, જે સોમિલ લાયસન્સ નંબર છ્યાસી એ, તેમજ શ્રી રામ વિજય સોમિલ, જે સોમિલ નંબર એકસો ઓગણત્રીસ, અને શ્રી લક્ષ્મીનારાયણ સોમિલ, જે સોમિલ લાયસન્સ નંબર તોતેર, આજ રોજના વન વિભાગ ગોંડલ રેન્જ દ્વારા કાયદેસર કાર્યવાહી કરી અને સીલ કરવામાં આવે છે. તેમજ આ બાબતના સાધનિક કાગળો કરી અને ઉપર મોકલવામાં આવે છે. આ બાબતે જે છ્યાસી જાતની સરકારશ્રી દ્વારા વૃક્ષોને કાપવાની પરમિશન આપેલી છે, તેમાં વન વિભાગમાં કોઈ રેવન્યુ વિસ્તાર અથવા તો માલિકીનો હોય તો ગ્રામ પંચાયતના સરપંચશ્રી અથવા તલાટીશ્રીઓ દાખલો આપે છે. રેવન્યુ વિસ્તાર અથવા તો જંગલ વિસ્તારના કોઈ પણ માલ મળી આવે તો વન વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે.
આવા ઘણી જગ્યા ઉપર ઉદ્યોગની અંદરમાં પણ આવા જે વૃક્ષો કટિંગ થઈ ગયેલા પડ્યા છે, તો એ કાર્યવાહી કેને કરવાની હોય છે?
એ કાર્યવાહી જીપીસી બોર્ડ દ્વારા માન્યતા હોય એ પ્રમાણે અથવા તો સોમિલ ધારકો પાસેથી જે બિલમાં લાકડા ખરીદ કરતા હોય તો એ પ્રમાણેની કાર્યવાહી એ લોકોએ કરવાની હોય છે.
રાત્રિના સમયે વૃક્ષો કાપીને જે ગાડીઓ આવે છે એની માથે શું કાર્યવાહી થાય?
એમના માટે તો સઘન ચેકિંગ દ્વારા કોઈ એવા ઈસમો જો રેવન્યુના અથવા તો જંગલના મળી આવે તો વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, પણ માલિકીના વૃક્ષો જે છ્યાસી જાતમાં મળી આવે તે તેના માટે અમે કાર્યવાહી નથી.
તો રાત્રિના સમયે આ ગાડીઓ હાલે છે એનું ચેકિંગ કરવામાં આવશે કે શું?
હા, એનું સમય અંતરે છે ને ચેકિંગ કરવામાં આવશે અને જંગલ અથવા તો સરકારની માલિકીના કોઈ પણ વૃક્ષ હોય છે તો એની માં કાર્યવાહી કરવામાં આવશે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.